જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આશા રાખું તો એ બધા મજામાં, મસ્ત અને સ્વસ્થ હોય મિત્રો. તો આજે તો હું તૈયાર થઈને નીકળી ગયો નવી ટી શર્ટ પહેરીને, બરાબર? ચો જતો કેડો અલે યાર, ચો ગમ બમ જતો નહીં, નોકરી જશો, બરાબર? તો તમે જોઈ શકો છો મિત્રો, આ ટિફિન બિફિન લઈ લીધું, બરાબર? નોકરી માટે નીકળી ગયો છું. તો મિત્રો, બધા લોકો એમને કહેતા કે સુખનો સૂરજ ઉગાડવા માટે લોન લેવી પડે. અરે ભાઈ, લોન બોન ના લેવાય, નકર હપ્તા ભરવામાં તમારે લાલ થઈ જાય.
बात तो सही है।
એટલે સુખનો સૂરજ ઉગાડવો હોય ને તો સવારમાં ઉઠીને મારા પેટામાં ટિફિન લઈને નોકરી જવું પડે, બરાબર? તો તમે લોન બોન લીધી હોય તો એ પૂરી કરી નાખજો, બીજી લેતા નહીં. મારે લીધેલી ચાલુ જ છે, અમારે થોડા હપ્તા બાકી તો પૂરી થઈ જાય, અમારે લોનમાંથી છૂટી જવું, બરાબર? લોનમાંથી એ કાઠું કમાઈ યાર, હપ્તો ના ભરાય તો સાહેબ ઘેર આવ્યા બે રહે. કાલે મારે એવું થયું હતું યાર, સાહેબ ઘેર આવી ગયા હતા, બરાબર? પણ મારા પાસે તો પૈસા હતા એટલે હું અહીં કરી દીધા, બરાબર? તો મિત્રો, હવે હું જાઉં છું નોકરી, બરાબર? તમને ખબર હશે હું ક્યાં નોકરી કરું છું, petrolpump નોકરી કરું, બરાબર? હું યાર બે ત્રણ વર્ષ ફાઈ ગયો ને એટલે નોકરી ચાલુ કરી, બરાબર? શું કરીએ, નજીક હોય એટલે ચાલે, આપણે ઘરનું કામ થાય, બરાબર? તો મિત્રો, આપણે જઈએ સીધા નોકરી petrolpump, જોઈએ કંઈ બતાવવા જેવું હોય તો તમને બતાવીશ, બરાબર? આખો દિવસ નોકરી હોય એટલે ટાઈમ મળે નહીં. હાલ તો જઈએ અમે નોકરી, મળીએ સીધા. તો મિત્રો, તમે જોઈ શકો છો અમારે અહીંયા રસ્તા પર ગેટ આવી ગયો છે. તો મિત્રો, હું જમવા બેસી ગયો છું, બરાબર? તમને બતાવી દઉં કે ટિફિનમાં શું લાવ્યો છું. તો મિત્રો, તમે જોઈ શકો છો ટિફિનમાં બાજરીના રોટલા છે અને આ બટાકા અને ડુંગળીની સબ્જી છે, બરાબર? તો જમી લઈએ આમ. તો મિત્રો, ઠંડી બહુ પડે છે ને એટલે શિયાળામાં જ બાજરીના રોટલા સારા, એટલે બાજરીના રોટલા ખાવા રાખો. તો બાજરીના રોટલા બહુ સારા ખાવા, મજા આવે. બાજરી સારી, બાજરી સારી શિયાળામાં. મિત્રો, હું ખાતો હતો ને એટલામાં મારા ભાઈ બંને ગાઈ હતા કૌશિકભાઈ, બાઇકની જરૂર પડી એટલે મારા મારે બાઇક લેવા માટે આવ્યા. તમને બતાવી દઉં મિત્રો, કૌશિકભાઈ. કૌશિકભાઈ, શાંતિ?
બસ મજા મજા.
બહાર નીકળ્યા હતા?
બહાર નીકળ્યો મોડાસા.
એવું, એટલે મારે બાઇક લેવા માટે આવ્યા હતા?
હા.
હા, તો હાલ દે ને તા મારે બાઇક હું પૈસા હાલ દે કહેતા હોય તો.
બાઈક હાલ દેડો.
હા હા, બાઇક મળી જાઓ.
સારું.
તો મિત્રો, આ મારે એક ભાઈ બન આવી ગયા છે, અશ્વિનભાઈ. અશ્વિનભાઈ, શાંતિ?
આવો, શાંતિ.
જય માતાજી.
જય માતાજી. બોલ, કેવું ચાલે તો?
ચો જતા?
આ બેટો પુરાવા આવ્યા તો તમારે.
પેટ્રોલ પુરાવા આવ્યા હતા? સારું કહેવાય, અમારે પેટ્રોલ પંપ પેટ્રોલ પુરાવા, સારું કહેવાય.
આયા તમે સેલિબ્રિટી એટલે.
તો મિત્રો, આમની પણ ઇન્સ્ટાગ્રામ આઈડી છે મોડાસાવાળા અને યુટ્યુબમાં પણ આઈડી છે મોડાસાવાળા. તો આમને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો અને મને પણ ફોલો કરતા રહેજો મિત્રો.
આ ભાઈને પણ મહેનત, બહુ મહેનત કરી છે. આ ભાઈને પણ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો.
જય માતાજી. તો મિત્રો, અમારે બપોરની ચા આવી ગઈ છે, તો તમે જોઈ લો. ચા ચુસ્કી મારીએ, મસ્ત ચા પીવી પડે ને ચા ભાઈ યાર બપોરે. બીજા ભાઈ બનાવે. અંકિતભાઈ, ચા બા કેવી?
હારી.
મસ્ત ચાય. અંકિત, શું કરું ભાઈ? પાણી પીવું? ઠંડી પાણી પીવા લે.
તાનું તારે મારવાનું.
<laughs> હા, મોજ તમારી.
અમે આવી ગયા છે petrol pump, Gayatri petrol pump. અમારા હર્ષદભાઈ મળી ગયા છે. દોઢસો નું પેટ્રોલ નખાવ્યું છે.
બસ, બીજું કોઈ નહીં કેવું.
બસ ને બસ.
તો મિત્રો, રાત પડી ગઈ છે, તો હું જાઉં છું ખાવા માટે ઘેર. એ બાઈક જોઈ શકો તમે સ્પ્લેન્ડર, આ બાઈક લઈને જાઉં છું, બરાબર. અને આ ભાઈ બનાવવાના ટિફિન લઈને આવવાનું પાછું. તો જઈએ સીધા ઘેર ખાવા માટે. જોઈએ તો આગળ શું બનાવે ખાવાનું, તમને બતાવીશું, બરાબર. તો મિત્રો, હું ફાઇનલી ઘરે આવી ગઈ છે, બરાબર. જોઈ લઈએ જમવામાં શું બનાવ્યું છે. આહિર, અરે શું કરે હેલા?
ઓય કચેલે ખાલેલા
શું કરે અલિયા?
ડીજે ચાલુ કરી.
નવ લાવ, સારું કહેવાય.
હા,
ખાવાનું બનાવ્યું?
ખાડ એકડે કો
ઘરે ખાવાનું બનાવ્યું? અરે ગોળા.
એ તો મમ્મીની દાળ વડાઈ.
તો મિત્રો, જોઈ લઈએ આપણે જમવામાં શું બનાવ્યું, બરાબર.
બોધી બોધી કત બોધી બોધી રેસે કો.
રોટલી, દાળ અને ભાત. હા,
વાહ વાહ વાહ.
તો મિત્રો, આપણે જમી લઈએ, બરાબર.
રહા કહી.
તો મિત્રો, આપણે તો ખાઈને આવી ગયા છે દાળ ભાત ને રોટલા, બરાબર. આમાં ટોપ બોપી પહેરી, ઠંડી લાગે ને યાર, પહેરી પડે ને. આમાં ભાઈ બંને વાળો કેમેરામેનનો, કેમેરામેન ખાઈ લે, ટિફિન લાવી દે. ટિફિન જોઈ શકો મિત્રો, ઇધર આવો, ઇધર આવો, ટિફિન બતાવો. જોઈ શકો, ટિફિન લાવે આ ભાઈ બંના માટે ટિફિન, દાળ ભાત રોટલા એમ હો ભાઈ ખાઈ લેજે કમસે તો મૂકું.
મિત્રો, અહીંયા ટિફિન મૂકી દીધું, બરાબર? લાવો ભાઈ, ખાઈ લે જાય. તો મિત્રો, હું તો ઘેરથી ખાઈને આવ્યો, બરાબર? અને આ ભાઈ ટિફિન લાવ્યો હતો, બરાબર? આમ ખાઈ બને મેં તો બેઠા હતા, પણ મારી બી થોડી થોડી ઠંડી લાગતી હતી એટલે મેં તો અંકિતભાઈને પૂછી લે, બરાબર? ટિફિનમાં હું લાવ્યો તો ખાવાની કેવું લાગ્યું, બરાબર? અંકિતભાઈ, ટિફિનમાં શું હતું,
બોલો. ટિફિનમાં દાળ ભાત હતા અને રોટલી હતી.
કેવું લાગ્યું અમારું ઘરનું ખાવાનું તમને?
સારું હતું, ખોટું તો કહેવાય નહીં.
ખોટું ના કહે એમ, ખોટું કહે બીજા પાસે લાવો નહીં ભાઈ, બરાબર?
ના કહેવાય. હા, સારું.
તો અંકિતભાઈ ખાઈ લીધું દાળ ભાત, હું એ દાળ ભાત ખાધા, બરાબર? તો મિત્રો, આ બે ભાઈ બનો યાદ વઢવા માટે નીકળી ગયા, બરાબર? તેમ મળે તો અગ્રાણ મેળ પૈસા, બરાબર? જોઈએ હોતા હોતા રસ્તા ઉપર નીકળી ગયા બે, બરાબર? તમે બતાવી દો મિત્રો આ રસ્તો વચ્ચે કેદ્ર પડ્યો તો નહીં લે અંકિત, વચ્ચે મળી જાય તો આપણે બે મેં પડી જાય, બરાબર?
હમ હમ
તો મિત્રો વિડીયો બનાવ્યા મિત્રો, એદ્ર બેદ્ર મળી જાય તો મેં પડી જાય.
એટલે દાળ તો દેખાય લે એક.
એટલે આ દાડો દેખાયો, મેં મેં પડી જાય હો.
આગળ જવા દે આગળ.
એટલે આગળ થોડા જઈએ મળી જાય તો
હમ એમ મળે તો ખરો.
એદ્ર મળે પેલા જો હોતા જોતા લે.
આવું ભાગવાનું છે ને
તો મિત્રો તમે જોઈ શકો છો એ અધરું મોટું દટ લાવી દીધું છે, બરાબર? એટલે યાર મોટું દરિયા અધરું હા, કેમ ચેમ ચીરી લે અંકિત?
અરે બહુ તાકાત છે મારામાં.
ચીર ચીર ચીર, બહુ તાકાત હે. ચીર નાખ, ભાગી નાખ ખરો તો. અલે આ તારી હું ધોઈ નાખ્યો.
અરે નહીં ભાગતું રે હર્ષદ.
વાહ વાહ, ભાગી જાય, ભાગ ભાગ. હારા ખાવાનું રાખ્યું અને ભાગતું નહીં, ભાગ તોડ નહીં બેર પડે. અલે યાર મર્દ કી ઓલાદ હે તું, મર્દ કી ઓલાદ નહીં હે.
વાટકી વાલા પણ
ભાગી નાખ ભાગી નાખ,
નહીં ભાગે.
ભાગી જાય. મર્દ કી ઓલાદ હે. માર પગ માર માર માર.
હાલે તું માર.
ના ભાઈ, હું તો કેમેરામેન છું.
નહીં મેળ ખાય.
ના મેં ખાધે એમની મેલ દે. આખો નાખો ચાલે, આખો નાખો હગરે,
પાવટો કેવો
આખો નાખો હગરે દેખ ચાલે, મેલ દે. પેલો પાછળ અમે નો નો ચાલે. હા પાછળ અમે નો નો નહીં ચાલે.
હમણાં કરીએ, ઓનાથી પ્રહાર કરીએ તો કોઈ થતું નહીં.
ટુસકું મારો ટુસકું અપનાવી ભવાની તો કોક ના કોક એ ડોસ કાઢે. હા તો જે પગ ઉપર ના વાગલે અંકિત, માર દે માર દે, નહીં મેં પર રાધે રાધે નહીં ભાગે તારથી પાદી ગયો તો નહીં ભાગે,
બાકી જવાય બે.
ભાગી નાખ્યો, ભાગી ગયું ખરું.
ભાગી લે નહીં.
ભાગ તો ખરું લે હટ. એક ઓટવાય.
છેલ્લો try, once more, once more કરો, વન્સ મોર, વન્સ મોર. ભાગી ગયો આ વખત સો ટકા ભાગી નાખ. હા વાહ વાહ અંકિતભાઈ વાહ, તમને એવોર્ડ આલવાનો મારામાં. યાદ ભાગી નહીં મો લેવો હોય ને એવોર્ડ?
ના નહીં લે.
ના ના લે એવોર્ડ તો આલો ભાઈ મારે. અને આ ભાઈબંધ હા ને બહુ યાર મજબૂત માણસ છે અંકિત.
તો મજબૂત હશે.
જુઓ મિત્રો, તમે જોઈ શકો છો લાકડું હે ને ભાગી નાખ્યું, ઝાડ બહુ હતું એ તમે જોઈ શકો છો મિત્રો. જો આ અંકિતભાઈ કેવો છે, અંકિતભાઈ ક્યાં નામ પેલો શું લાવે એ એ બોય રમેલ તું એંડાનો બધો. હવે એંડાનો મેલ
તું મને આમ કર્યા ફેમસ કરી નાખે.
તને ફેમસ કરી દેવ, માં નહીં થવું થવું ફેમસ થઈ જા કે યાર. તો તમે જોઈ શકો છો મિત્રો તાપમાન, બરાબર. તો મિત્રો આટલાથી મારા વ્લોગનો એન્ડ કરું છું, બરાબર. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, સારો ના લાગ્યો ને તો એ લાઈક કરો યાર. અને ચેનલ પર કોઈ નવા મિત્રો હોય ને તો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો અને થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ. બાય બાય, જય માતાજી.